ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો વાગી ગયા છે 7:30. આજે તો મારે મસ્ત વહેલી મોર્નિંગ થઈ ગઈ અને પ્રથા પણ ટાઈમમાં સૂઈ ગઈ હતી અને અત્યારે હું આવી ગઈ છું રસોડામાં. મમ્મી પણ હમણાં આવે છે અને આજે ટિફિનમાં બનાવવાનું છે ફ્લાવરનું શાક, રોટલી. એ બનાવતા જઈએ અને આપણો દિવસ આગળ ચાલુ કરતા જઈએ. અત્યારમાં અવાજ થોડોક મારો લો હોય છે, ધીરે ધીરે સરખું થઈ જશે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? વાગ્યા છે 7:30, નહીં 7:45 થઈ ગયા છે, થવા આવ્યા છે. અને આજ જો ભક્તિ ટિફિન બનાવે છે અને સાથે સાથે મારે વાર આવી ગયો છે.
જય ચા બનાવે છે.
હું બનાવું છું ચા. પાણી ગરમ ભરાવા મૂક્યું છે, તો મેં કીધું મૂકી દઉં, પછી નાવા જાઉં, ભરાઈ જાય એટલે. તો બસ જો
અત્યારે ત્યાંમાં તમને લગાડી દીધા કા?
તો અહીંયા હું
ક્યારેક તો કરવું જોઈએ ને.
ભલે બીજું એવું રાખો.
ઓલી હુતી ને તો ફટાફટ ટિફિન થઈ જાય ને.
પ્રથાબેન સુતા છે હજી.
જય નવરા હતા તો એ ચા મૂકી તો હું
હા, તો ઉઠે એ પેલા બધું આમ ફ્રી થઈ જાય ને,
પછી રમાડવાની મજા આવે કા થોડાક ટાઈમ.
મજા આવે. હું તો જો કે વયો જઈશ હમણાં બેંકે.
તમે વહેલા નાસ્તો કરી લો, તમારો ટાઈમ જાય ને, થઈ જાય તો બધું. ઓલું પછી જઈને તો વારો જ ના આવે.
રાતે ઘડીક વાર રમે, ઘડીક વાર રમે બસ.
થોડીક વાર રજા હોય ત્યારે ટાઈમ મળશે.
એ આ વખતે રવિવારે રજા, શનિ રવિ તો છે નહીં, એટલે રવિવારે એક દી રજા છે.
આ રવિવારે આપણે પોલિયોના ટીપા પીવડાવવા જવાનું છે.
હા, જો પોલિયોના ટીપાઈ પીવડાવવાના છે, તો ત્યાં જવાનું છે.
8 ડિસેમ્બરે પોલિયો દિવસ છે.
જિંદગી દો બૂંદ જિંદગી કે નહીં.
નાના હતા ને ત્યારે પોલિયો ટીપા પીવડાવવા જતા ને, સામે અમારે એક રમેશભાઈની દુકાન હતી. પોલિયોના ટીપા પી લે ને એટલે મોઢું બગડી જાય ને આપણું, એટલે રમેશભાઈ ત્યાંથી બે બે બિસ્કીટ આપે બધાને ખાવા છોકરા.
હમ હમ
બિસ્કીટ ખાવાની મજા આવતી, પોલિયોના ટીપાનો તો હરખ ન થતો, પણ બિસ્કીટ ખાવા જવાની મજા આવતી. જોઈએ આપણે પ્રથાબેનના શું થાય.
હા, ચાલો ચાલો, તો મળીએ. મારે લગભગ ડોલ ભરાઈ ગયા તો હું નાહી આવું.
હેલો ફેમિલી, તો અત્યારે તો ડાયરેક્ટ વાગી ગયા છે કેટલા વાગી ગયા? 1:15 વાગી ગયો, કારણ કે આજ તો સવાર નામ નામ હતા. પછી પ્રથા ભેગી ભેગી આજ નવડાવી એટલે એમાં મોડું થઈ ગયું અમારે. અને અત્યારે શું કહેવાય, વચ્ચે વચ્ચે શાકને વઘારે તો રોટલી હમણાં કરીને ફ્રી થઈ તો મેં કીધું ચાલો લોટ તો બનાવી લઉં. અને મમ્મી અત્યારે કથા સાંભળે ને પ્રથાને હિંચકો નાખું, તો મેં એને હિંચકો નાખું એટલે હુઈ જાય તો બીજું કામ થવા માંડે. તો આપણે મમ્મીને પણ મળીએ.
મમ્મી મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભૂલાઈ ગયા તો પાછું સવારે આપણે મળ્યા નતા ને સવારે કામ. હા, ભૂખ લાગી ને કામ હતા, આજ તો ફૂલ મોડું થઈ ગયું. હાલો જમવા જ બેસી જાય, પછી વાતો કરી. આ હુતી ને ત્યાં જમાઈ જાય. અને અહીંયા જિજ્ઞેશ દાદાની કથા ચાલે અને અહીંયા ભગવાનજીની થાળી ધરાઈ ગઈ, ટમેટાની શાકને રોટલીને. તો ફટાફટ જમી લે. ભગવાનને જમી લીધું, હવે આપણો વારો. ફેમિલી, તો ડાયરેક્ટ વાગી ગયા છે 5:30. અને શું કહેવાય, બપોરે તો એવી ભૂખ લાગી હતી, કારણ કે મોડું થઈ ગયું હતું, એટલે જમીને પછી ડાયરેક્ટ પ્રથા પાછળ જ હતા અમે, મમ્મી બે. તો કંઈ બ્લોગ શૂટ કરવાનું કંઈ મેળ ન આવ્યો. અને પછી બપોરે એવી નીંદર પણ આવતી અને પ્રથાને પછી સૂવું નહોતું એવું થયું હતું. તો પછી મમ્મી એને હિંચકો નાખતા હતા અને હું થોડીક વાર માટે સૂઈ ગઈ હતી. અને અત્યારે પણ મમ્મી શું કહેવાય, પ્રથાના થોડા ઘણા કપડાં છે તો એ ધોતા હતા અને મારે થોડું ઘણું કામ હતું. મારે જો રૂમમાં બેડશીટ ને બધું પાથરવાનું બાકી હતું. અત્યારે છે ટાઈમ મળ્યો, સવારનો બેડ એમને એમ હતો, બેડશીટ ધોઈ હતી એટલે પાછું કંઈ પાથરવાનો ટાઈમ ન મળ્યો. પછી અત્યારે પાછું નવી બેડશીટ પાથરી અને થોડું ઘણું હતું બધા આડું કર્યું અને માથું વડાવ્યું સવારનું. હા, અને પ્રથાબેન ઉઠી ગઈ એટલે હવે એને રમાડવાનો ટાઈમ થઈ ગયો. ને આજે તમારી બેન ખુશીનો બર્થડે છે, તો એને હજી સ્ટેટસ મૂકવાનો ટાઈમ નથી રહ્યો હજી, કારણ કે સવારે વિશ તો કરી દીધું હતું, પણ સ્ટેટસ હું વીડિયો બનાવું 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 તો પ્રથાબેનનો વીડિયો બની ગયો હોય અમારે, એટલે કંઈ મેળ ના આવ્યો. જો અત્યારે ટાઈમ છે તો એ પણ સ્ટેટસ મૂકી દઈશ અને વિડીયોનું એડિટિંગનું પણ થોડું ઘણું કામ છે, કારણ કે કાલે આખો દિવસ મહેમાન ચાલુ હતા, એટલે પછી કંઈ મેળ ના આવ્યો વિડીયો શૂટ કરવાનો ને એડિટિંગ કરવાનો, એટલે કાંઈ વ્લોગ અપલોડ નહોતો થયો. તો અત્યારે હવે ફ્રી છું તો પહેલાં એ કરી લઈશ, પછી વાસણ પણ હજી ચડાવવાનું બાકી છે, તો જોઈએ થઈ જાય પછી મમ્મીને રમાડે તો એ પણ કરીશ, સાથે મમરા પણ વઘારવાના છે તો એક એક કરીશ અને પછી જે આગળ હશે તમને બતાવતા જઈશ. અને આજે તો અમારા ઘરે સાંજે મસ્ત મારે બધાની ફેવરેટ વસ્તુ બનવાની છે, એના માટે વ્લોગ જોતા રહેજો. I hope તમારા બધાની ફેવરેટ હશે આ સિઝનમાં, જોતા રહેજો. અને પ્રથમ મારી સામે જોઈને હશે. કેમ હસવું આવે તને? હે, એમ મમ્મીને બોલતા નથી આવડતું એમ ને? નથી આવડતું ને મમ્મીને બોલતા નથી આવડતું? હે, આવડે તને? આવડે સારું બોલતા? હે, તું બોલીશ ને પછી, તું બોલીશ ને, હેલો ગાઈસ, કેમ છો? રમવું છે તારે? હવે રમવું છે મારી દીકરીને. બહુ નીની કરી લીધી, બહુ નીની કરી લીધી. હવે તો એ લે.
શું કરું, શું કર્યું છોકરાઓને, શું કરવું હોય? ખુશી માછીનો બર્થડે છે, હેપી બર્થડે તો કયો. હેપી બર્થડે ખુશી માછી, હેપી બર્થડે ખુશી માછી, ખુશી માછી ક્યાં? ખુશી માસી ક્યાં? તને કેમ રમાડતા હોય? ખુશી માસી કેમ રમાડતા હોય? રાજી રાજી થઈ ગઈ તું. ખુશી માસીને યાદ કરે. હે, ખુશી માસી પાસે જાવું તારે? જાવું? ઓહ ઓહ ઓહ. એટલે ફોન કરો, ખુશી માસીને ફોન કરો. હાલો ખુશી માસી, ચૂચી માસી, ચૂચી માસી. હા, શું કરું? ઓહ ઓહ ઓહો ઓહો, તાર પાર્ટીમાં જાઉં? ખુશી માસીની બર્થડે પાર્ટીમાં જાઉં તારે? હે, ખુશી માસી ભેગું મૂવી જોવા જાઉં તારે? હે, મૂવી જોવા જાઉં તારે? ખુશી માસી ભેગું, ખુશી માસી ભેગું જાઉં? આવું નહીં લઈ જાય આપણે અહીંયા. હે, કોણ લઈ જાય આપણે? આપણે અહીંયા છે જ, કોણ લઈ જાય આપણે? હા, ફોન કર ખુશી માસી, લઈ જાય ને મને, લઈ જાય ને મને. હા, એકલી એકલી જઈ આવે તી. હા હા. ફાઇનલી વાગી ગયા છે 8 અને અત્યારે ટાઈમ મળ્યો તો એડિટિંગનો, તો મસ્ત એડિટિંગ પણ મારું થઈ ગઈ. પહેલાં રસોઈ અડધી કરી લીધી હતી, ઓરો બનાવી લીધો અને મમ્મી કરે છે અત્યારે રોટલા અને પ્રથા સૂતી છે અને પ્રથાની સેવામાં એને લાગ્યા છે ને કાકા. તો આપણે મળીએ હવે મમ્મીને ને એને પણ. તો જઈ પ્રથા સૂતી ને પ્રથાની સેવામાં કાકા લાગી ગયા. કા મજા આવે ને હવે?
હા.
આમાં હવે કંઈક એક મેમ્બર વધી જાય તો થોડીક વધારે મજા આવે કા?
હા.
તો અત્યારે જો પ્રથા સૂતી ને કિશનભાઈને હિંચકો નાખે. 8 વાગી ગયા અને અહીંયા મમ્મી ટપા ટપી રોટલા ઘડે કા મમ્મી?
રોટલા હા, થઈ ગયા.
થઈ ગયું તમને હરખું માથા?
મરી ખાધા ને.
થઈ પીત ચડ્યું હે.
પીત ચડ્યું, થઈ ગયું સારું.
અને હારે હારે બ્લોગ પણ જોવે. કોને કિરણ કોણ છે?
બરાબર, અમીર રિંકલ બ્લોગ આવે ને અહીંયા.
મમ્મી મસ્ત રોટલા ઘડી લીધા, છેલ્લો જ લાગે ને?
છેલ્લો છે, થઈ ગયા હવે.
ને અહીંયા જો આપણો ઓરોય પણ મસ્ત થઈ ગયો. હવે તો આપણે મમ્મી ટાઈમ આમ કાઢવો પડે કે પેલા વિચારતા નવરા બેઠા હું હવે એક હા, ને હવે નવું કામ કરવું હોય તો ઘટે હે ટાઈમ.
હા, કેમ કરી હું ટાઈમ નતો જાતો. હવે ઘટે ઘટે ઘટે.
હમણાં જ કહેતા હતા ને કિશનભાઈ ખારા બેન કહેતા હતા ને, મને થોડાક દી પહેલાં મન થયું હતું પણ આમાં ટાઈમ કંઈ મળતો નથી આપણે કંઈ કરવા.
હા. કરી નાખીએ તો હવે.
હા, એ મમરાની કોથળી જો લીધેલી પડી પણ વગર.
હવે થોડું થોડું વઘારવાનો ટાઈમ તો અટાણે વઘાર નાખીએ.
હા, અત્યારે હવે અમે હજી વહેલા જ છે એટલે અત્યારે થઈ જાય.
હા, વેલા છે ને, જય નથી આવ્યા તો વઘારી નાખીએ.
હા,
હવે એમ જ કરે, આગળ આગળ પાછળ થોડુંક કામ કરતા હોય.
હા, પણ એ સારું, હવે બિઝી થઈ ગયા ફૂલ. પહેલાં નવરા નવરા તો ગમતું નહોતું કા.
નવરા હતા ને ટાઈમ જા
હા, હવે ટાઈમ ક્યાં જાય ખબર નથી પડતી.
ખબર નહીં પડે એટલે.
તો હવે જય પણ હમણાં આવી જશે, પછી જમી લેશું મસ્ત મસ્ત ઓરો ને દેશી જમવાનું વાત તો કા.
હા.
આમાં ચૂલાનું કર્યું હોય તો કેવી મજા આવે ચૂલામાં કા, બાજરાના રોટલા ને ઓરો ને.
દેશી હો. તો બહુ મજા આવે.
આપણે અહીં મસ્ત રહી જાય, પણ આપણે બળતણ ને એ બધું ગોતવાનું માથાકૂટ થાય.
છાણા ગોતવા પડે ને.
હા, અહીંયા તો મોસ્ટ ઓફ લોકો કોઈ વાપરતા ન હોય ચૂલો, ગેસ ને એવું જ બધું વાપરે.
છાણા.
આપણે ત્યાં ફર્યું ન હોય ને તો મજા આવે.
આપડે ફર્યું હોય ને ત્યાં આપડે બર્તન મળી જાય છાણા બધું.
હા, નાની માન ઘરે હે ને ચૂલો કા?
હા, સેતી ને એ ચૂલો સિમેન્ટ નો ચૂલો છે, પણ વાપરતા નથી હવે તો. હું બે જણા હું વાપરવાનું થાય, પેલા આમ કરતા.
હા, ઝાઝા જણા હોય ને તો મજા આવે.
પેલા તો અમે છે ને કરતા રોટલા અને થેપલા ને બધું બાયણે ફરિયામાં જ કરતા ચૂલા ઉપર.
હમ હમ હા, ફરી આમ બેહીને મજા આવે કરે ને પગતા નથી ને ચૂલાનું થાય પાછું મીઠું લાગે.
રોટલી ને મજા આવે કરવાની. પછી ફરિયામાં જમવા બેસી જતા અમે તો.
હા, એ તો હાલે.
ચકેલું હોય જાય, ચકેલું છે ને ચોકઠી ચોકઠું, એમાં બેસી જાય બધા, મજા આવે.
હમ. હા, હવે અત્યારે તો આમાં ક્યાં જગ્યા બધાને ટૂંકી થઈ ગઈ હોય, પાછું આટલો ટાઈમ ના હોય કોઈ પાસે હું,
હવે આમાં ટાઈમ ન હોય.
એટલે ફટાફટ આમાં ગેસમાં થઈ જાય એવું જ કરવું પડે આપણે.
કરવાનું ઝટ ઝટ કરવાનું થાય.
હા
ઝડપી જમાનો કા બધાયનો.
હા, 5G થઈ ગયું ને.
હમ બધાયનો ઝડપી જમાનો થઈ ગયો.
હારું. હા, સારું લ્યો, તમે એક રોટલો કરો ને મમરા ચારી દઉં, પછી વઘાર નાખી.
હાલો તો વઘારી નાખીએ.
હા, રીદી આવી રમાડવા. ક્યાં આવી તું? ક્યાં નાનું નાનું બાબુ ક્યાં ક્યાં નથી રમતું અત્યારે? તારે રમાડવું છે? નથી રમાડવું? એ ગઈ એમાં પડી ચંપલ પહેર્યા ને.
એ તો નીચે જાય જોજો, નીચે જાય જોજો.
ધીરે ધીરે. તો અહીંયા જઈનું ન્યૂઝપેપરનું કામ ચાલુ છે ને 8 તારીખે તો પોલિયોનો ટીપાઈ છે કાંજી, આમાં ન્યૂઝમાં આવ્યું હતું ને, આપણે આને પીવડાવવા જવા જોઈએ.
ન્યૂઝ પેલા પોલિયો ટીપા પીસે દો બૂંદ જિંદગી કે નહીં.
હા.
શું છે ભાઈ, આજે ભુજનો તિથિ અનુસાર 477મો સ્થાપના દિવસ. હે બોલો, તિથિ અનુસાર આજ ભુજનો 477મો સ્થાપના દિવસ તમે લખ્યું. બોલો,
હમ. હમણાં શું હતું, 16 વર્ષ વાળું શું હતું બાળકોને ઓનલાઈન ઉપયોગનું શું હતું કંઈક ન્યૂઝ?
એમાં લખ્યું હે કે 16 વર્ષથી નાના બાળકો મોબાઈલ ઉપયોગ ન કરે, પ્રતિબંધ મૂકો, એવો વડાપ્રધાનને બાળપત્ર. આ કોનાની પ્રાથમિક શાળાવાળા એવો પત્ર લખ્યો. આમાં
કેમ ચેક કરવા જાવ આમાં ગામ?
વડાપ્રધાન કાંઈ ન કરે, મા બાપને સમજવાનું હોય, છોકરાને મોબાઈલ ન દેવાય. બીજું શું હોય?
સાચી વાત છે. સારું હાલો, તમે ન્યૂઝપેપર વાંચો, આપણે પ્રથાબેનને સંભાળીએ.
હમ.
હાલો રમો. હાલો. દાદાને પૈસા દે હારું.